નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સમાચાર. પહેલી તારીખ 1 જુલાઈથી મોટા મોટા ફેરફાર. સૌથી અગત્યના સમાચાર, 1 જુલાઈથી રેશન મળતું બંધ, સૌથી મોટો ઝટકો ફટાફટ જાણી લ્યો. પહેલી તારીખથી એલપીજી સિલિન્ડર મોટો ફેરફાર. પહેલી તારીખથી પાન કાર્ડ બંધ, સૌથી મોટો ફેરફાર, મોટો નિર્ણય. પહેલી તારીખથી તત્કાળ ટ્રેન ટિકિટ બંધ, મોટો નિર્ણય જાહેર. પહેલી તારીખથી આવાસ યોજનામાં ફરી મોટી ખુશખબર. પહેલી તારીખ ખેડૂતો એક સાથે મોટી જાહેરાત. પહેલી તારીખ જીએસટી ફેરફાર, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન મોટો ફેરફાર. તો આ તરફ અંબાલાલ પટેલની મોટી આગાહી, ડેમ ઓવરફ્લો થશે, ખેડૂતોને મોટી ચેતવણી વગેરે આજના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, નવો મહિનો પહેલી તારીખ 1 જુલાઈથી મોટા મોટા ફેરફાર થવાના છે. તમામ ફેરફાર જાણીશું, પણ એ પહેલાં સૌપ્રથમ અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે. ખેડૂતોને પણ ચેતવણી આપવામાં આવી છે. ડેમ ઓવરફ્લો થવાની આગાહી જાણી લે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતની ઉપર 1.5 કિલોમીટરની હાઇટના વાદળો સક્રિય થઈ ગયા છે. gujarat ઉપર આ વાદળો સક્રિય છે, તેથી સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગોની અંદર, જેમાં પોરબંદર હોય, દ્વારકા હોય, જામનગર હોય, આ બધા ભાગોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે સાથે મિત્રો, જુલાઈ મહિનાની શરૂઆતની અંદર અનેક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા દર્શાવી છે. સાથે સાથે એવી શક્યતા પણ છે કે જે નાના નાના ડેમ હશે એ ડેમ ઓવરફ્લો થઈ જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો જુલાઈ મહિનાની શરૂઆતમાં સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 9 તારીખથી લઈને 15 જુલાઈની વચ્ચે પણ વરસાદ પડશે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. આવી રીતના વરસાદનો યોગ શરૂ જ રહેવાનો છે, જેથી ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર ગણવામાં આવ્યા છે. પરંતુ એક ચેતવણી પણ આપી છે કે 7 જુલાઈ પછી ખેડૂત ભાઈઓએ લીલા ખેતરમાં આંતરખેડ ન કરવી એવો અનુરોધ કરવામાં આવ્યો છે અને સાથે સાથે પશુઓની કાળજી રાખવા માટેનો અનુરોધ પણ કર્યો છે. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી હતી. ત્યાર પછી પહેલી તારીખ 1 જુલાઈથી મોટા મોટા ફેરફારો થઈ ગયા. સૌથી અગત્યના ફેરફાર, સૌ પ્રથમ પહેલી તારીખથી રેશન બંધ થઈ જશે. તમામ રેશન કાર્ડ ધારકો જાણી લેજો, મોટો ઝટકો રેશન ધારકોને પડશે. જો મિત્રો હજી સુધી તમે રેશન કાર્ડમાં કેવાયસી કરાવ્યું નથી તો પહેલી તારીખથી રાશન મળતું બંધ થઈ જશે. સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. 30 જૂન 2025 રેશન કાર્ડની અંદર કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે. હજી સુધી કોઈ પણ ગ્રાહકોએ હજી કેવાયસી કરાવ્યું નથી તો 30 જૂન 2025 છેલ્લી તારીખ છે. 30 જૂન સુધીમાં કરાવી લેજો, નહીં તો 1 જુલાઈથી રાશન મળતું બંધ થઈ જશે. જે સભ્યોનું નામ રાશન કાર્ડમાં છે તેમણે કેવાયસી કરવું જરૂરી છે. કોઈ પણ એક સભ્યએ પણ રાશન કાર્ડમાં કેવાયસી નથી કરાવ્યું તો રાશન મળતું બંધ થઈ જશે. તો પહેલી તારીખથી આ મોટો ફેરફાર થવાનો છે. તમામ રાશન કાર્ડ ધારકો જાણી લેજો. તો આ તરફ પહેલી તારીખથી એલપીજી સિલિન્ડરમાં મોટો ફેરફાર થવાનો છે. દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થાય છે, કાં તો વધારો થાય કાં તો પછી ઘટાડો થતો હોય છે. ત્યારે આ વખતે પણ 1 જુલાઈએ એલપીજી સિલિન્ડરની અંદર મોટો ફેરફાર થાય એવી શક્યતા જોવા મળી છે. જોકે સામાન્ય રીતે 19 કિલોનો સિલિન્ડર હોય છે, એમાં જ મોટા ભાગે ફેરફાર થતો હોય છે. તો આ સૌથી અગત્યના સમાચાર. તો મિત્રો, આ તરફ એક સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. આવાસ યોજનાની અંદર સૌથી મોટી રાહત, ફરીવાર મોટી રાહત આપવામાં આવી છે. જ્યાં મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ યોજનાની અંદર હવે લાભાર્થીઓને વાર્ષિક રૂપિયા ખાલી 200 રૂપિયા જ ઘર વેરો ભરવાનો રહેશે. આ સૌથી અગત્યના સમાચાર છે. મિત્રો, તમે જાણતા હશો કે આની પહેલાં પણ પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ હેઠળ આવે છે એમાં 50,000 રૂપિયા વધારે સહાય ચૂકવવાની જાહેરાત કરી હતી. ત્યારે ફરીવાર આ બીજી મોટી જાહેરાત છે. જે લોકો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ યોજનાની હેઠળ આવાસમાં રહેતા હોય એમાં હવે ખાલી 200 રૂપિયા ઘર વેરો જ ચૂકવવાનો રહેશે. તો સૌથી મોટી જાહેરાત કરી છે. આ વેરાનો નવો દર ગુજરાતના સમગ્ર રાજ્યમાં સમાન દરે લાગુ રહેશે. એટલે કે દરેક ગામડાની અંદર જે ગ્રામીણ આવાસ યોજનામાં જે લોકો રહેતા હશે એ દરેકને ખાલી 200 રૂપિયા ઘર વેરો જ આવવાનો છે અને કોઈ પણ ગ્રામ પંચાયત હવે 200 રૂપિયા કરતાં વધુ વસૂલ કરી શકશે નહીં. આવું રાજ્ય સરકાર દ્વારા સ્પષ્ટ રીતે નિર્ણય જાહેર કરી નાખ્યો છે. આ નવો ઘર વેરો દર 4 વર્ષ સુધી અમલમાં રહેશે. એટલે આજથી લાગુ થઈ ગયો છે અને 4 વર્ષ સુધી 200 રૂપિયાનો ઘર વેરો રહેવાનો છે. 4 વર્ષ પછી સરકાર એમાં સુધારા વધારા કરી શકશે. તો અત્યારથી મિત્રો આવાસ યોજનામાં જે લોકો રહે છે એને વર્ષે ખાલી 200 રૂપિયા જ ઘર વેરો આવશે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે આજે સૌથી અગત્યના સમાચાર. 1 જુલાઈ 2025થી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવાનું છે. 2 દિવસની મિત્રો વાર છે. તમામ ખેડૂતો તારીખ નોંધી લેજો. ખેતીવાડી ખાતાની વિવિધ યોજના 1 જુલાઈ 1/7ના રોજ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે અને ખેતીવાડી ખાતાની વિવિધ યોજનામાં તમે અરજી કરી શકશો. તો જરૂરી તમામ દસ્તાવેજો તમે લઈને રાખજો. પહેલી તારીખથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી શરૂ થવાની છે. અગત્યના સમાચાર દરેક તમારા જેટલા પણ ખેડૂત મિત્રો હોય એને મોકલી દેજો. ત્યારે આ તરફ દેશી ગાય ખરીદવા માટે સહાય જાહેર કરી નાખવામાં આવી છે. પશુપાલકો માટે આ સૌથી મોટા રાહતના સમાચાર. રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાયની યોજના શરૂ કરી છે. આ માટે ખેડૂતોએ આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી હોવી જરૂરી છે. 2 દેશી ગાયોની ખરીદી કરવી પણ ફરજિયાત છે. આ દેશી ગાયો તમે કેશ નટ થકી અથવા તો નાબાર્ડના નક્કી કરેલ યુનિટ મુજબ તમે ખરીદી કરી શકશો. અને આમાં મિત્રો સામાન્ય ખેડૂતો, અનુસૂચિત જાતિના ખેડૂતો, અનુસૂચિત જનજાતિના ખેડૂતો પણ અરજી કરી શકશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. અને સહાય મિત્રો કેટલી મળશે? તો બે ગાયોની ખરીદીનો જે પણ ખર્ચ થશે એમાં 35% જેટલી રકમ અથવા તો મહત્તમ વધુમાં વધુ 28,000 રૂપિયા સુધીની રકમ સરકાર તમને સહાય રૂપે આપશે. તો 35% તમને સરકાર આપવાની છે. દેશી ગાયની ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા આ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. તો પશુપાલકો માટે સૌથી અગત્યના સમાચાર. તો મિત્રો, રેલવે ટિકિટને લઈને 1 જુલાઈથી મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. રેલવે ટિકિટને લઈને તમામ રેલવે યાત્રીઓ જાણી લેજો, હવે તમારે તત્કાલ ટિકિટ બુક કરાવવી હોય તો તમારે એપ્લિકેશનમાં આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. જો તમારો આધાર નંબર લિંક નહીં હોય તો તત્કાલ ટિકિટ તમે આજથી કરાવી શકશો નહીં. સૌથી મોટો નિર્ણય રેલવે મંત્રાલય દ્વારા લેવામાં આવ્યો છે. તો હવે મિત્રો, વપરાશકર્તાઓ આધાર ઓથેન્ટિફિકેશન વિના તત્કાલ ટ્રેન ટિકિટ બુક કરાવી શકશે નહીં. 1 જુલાઈથી આધાર કાર્ડ તમારે ફરજિયાત કર્યું છે. આધાર કાર્ડ લિંક હશે એવા ગ્રાહકો તત્કાલ ટિકિટ બુક કરાવી શકશે અને 15 જુલાઈથી તત્કાલ ટિકિટ બુક કરાવતી વખતે તમારા મોબાઈલમાં ઓટીપીની સુવિધા પણ શરૂ કરી દેવામાં આવશે. એટલે તમારા આધાર નંબરમાં જે પણ મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે. આ ઓટીપી તમે રેલવે ટિકિટ બુક કરો છો એમાં નાખશો તો જ તમારી તત્કાલ ટિકિટ બુક કરવામાં આવશે. આ સૌથી મોટો ફેરફાર થવાનો છે મિત્રો. શા માટે કર્યો છે? તો એજન્ટો જે અત્યારે મોટા ભાગની ટિકિટો કાળા બજારમાં વેચતા હોય છે, એક સાથે ઘણી બધી ટિકિટો બુક કરી લેતા હોય છે, એવા લોકો, એવા એજન્ટોને ટાળવા માટે આ સૌથી મોટો ઝટકો એજન્ટોને આપી દીધો છે. એજન્ટો હવે આધાર વેરિફિકેશન એટલે જે પણ ગ્રાહકોની ટિકિટ બુક કરાવે છે એનો ઓટીપી હવે જોઈશે તો જ ટિકિટ બુક કરી શકશે. તો એજન્ટોને આ મોટો ફટકો પડવાનો છે. અને બીજો મોટો ફટકો પણ જાણી લ્યો. એજન્ટોને બીજો ફટકો એ પડવાનો છે કે જ્યારે તત્કાલ ટિકિટની બારી ખુલે એના 30 મિનિટ સુધી એજન્ટો ટિકિટ બુક કરાવી શકશે નહીં. એટલે 30 મિનિટ સુધી ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. હવે ગ્રાહકો મોબાઈલમાં જે એરર આવતી હતી, ટિકિટ બુક નહોતી થતી, હવે એવી સમસ્યા રહેશે નહીં. તો 30 મિનિટ સુધી ગ્રાહકો એસી ક્લાસ અને જે સ્લીપર ક્લાસ હોય એની ટિકિટ બુક કરાવી શકશે. તો એજન્ટોને મોટો ઝટકો છે. આજથી રેલવે ટિકિટમાં નવો ફેરફાર થવા જઈ રહ્યો છે. તો મિત્રો, પહેલી તારીખથી પાન કાર્ડમાં પણ સૌથી મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. પહેલી તારીખ સુધીમાં જો તમે પાન કાર્ડમાં આધાર નંબર તમારો લિંક નહીં કરાવો તો તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, આ સૌથી મોટો ફેરફાર થવાનો છે ને હવેથી 1 જુલાઈથી નવો નિર્ણય મિત્રો જાણી લેજો. 1 જુલાઈથી પાન કાર્ડ માટે તમે હવે અરજી કરશો તો તમારે આધાર કાર્ડ ફરજિયાત આપવું પડશે. અત્યાર સુધી તમે આધાર કાર્ડની જગ્યાએ બીજા બીજા ડોક્યુમેન્ટ આપી શકતા હતા, પરંતુ હવેથી 1 જુલાઈથી હવે પાન કાર્ડ તમે અરજી કરો છો તો તમારે આધાર કાર્ડ ફરજિયાત આપવું પડશે. Central Board of Direct Tax દ્વારા આ નવી માહિતી શેર કરવામાં આવી છે. તો આ પગલાંનો ઉદ્દેશ્ય એવું છે કે કર પ્રણાલીને ડિજિટલ બનાવવામાં આવશે, કારણ કે અત્યારે ઘણા બધા લોકો એક કરતાં વધુ પાન કાર્ડ બનાવી લે છે. એવા લોકોને ટાળવા માટે હવે 1 જુલાઈથી આધાર કાર્ડ તો ફરજિયાત બનાવવામાં આવ્યું છે અને જે લોકોનું પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી એવા લોકોના પાન કાર્ડને પણ બંધ કરી દેવામાં આવશે. તો પહેલી તારીખથી આ પાન કાર્ડમાં મોટો ફેરફાર થવાનો છે. તમામ મિત્રો, અગત્યના સમાચાર. આ તરફ જીએસટીની અંદર પણ મોટો ફેરફાર, સૌથી મોટા સમાચાર. જીએસટી નેટવર્કની અંદર મિત્રો હવે તમે રિટર્ન ફાઇલ કરો છો તો એની અંદર એક અગત્યનો ફેરફાર થઈ ગયો છે. સૌથી મોટો જાણવા જેવો ફેરફાર છે. જુલાઈ મહિનાથી, એટલે કે આ જુલાઈ મહિનો આવશે ત્યારથી હવે ટેક્સ પેયર તેમના માસિક જીએસટી ચૂકવણી ફોર્મ ભરો છો. આ ફોર્મ તમે ભરતા હોય GSTR 3B, જો તમે એકવાર આ ફોર્મ ભરી નાખ્યું ત્યાર પછી તમે કોઈ પણ ફેરફાર કરી શકશો નહીં. એકવાર GSTR 3B form ભરી નાખ્યું ત્યાર પછી તમે કોઈ સુધારા વધારા કરી શકશો નહીં. જો તમારે સુધારો કરવો હોય તો તમારે GSTR 3B form ભરતા પહેલાં GSTR 1A ફોર્મમાં સુધારા વધારા કરી લેવા. કોઈ પણ સુધારો કરવો હોય તો આ ફોર્મ ભરવાનું છે. જો તમે GSTR 3B form ભરી લેશો ત્યાર પછી કોઈ પણ ફેરફાર થવાનો નથી. તો જુલાઈ 2025થી જીએસટીની અંદર આ નવો ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યાર પછીના મિત્રો, ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં પણ નવો ફેરફાર આવી ગયો છે. તમે ગૂગલ પે કરતા હોય, ફોનપે કરતા હોય તો આ નવો ફેરફાર તમે જાણી લેજો. હવે મિત્રો, એનપીસીઆઈ દ્વારા પરિપત્ર જાહેર કર્યો છે કે હવે પૈસા ટ્રાન્સફર કરવા માટે, નાણાંની લેવડ દેવડ કરવા માટે, કોઈ પણ રિફંડ લેવા માટે 30 સેકન્ડનો જે તમારો સમય લાગતો હતો એ હવે બદલીને 10થી 15 સેકન્ડ કરી દેવામાં આવ્યું છે. એટલે મિત્રો, હવે તમે યુપીઆઈથી કે કોઈ પણ ગૂગલ પે કરતા હોય, ફોનપે કરતા હોય તો ફટાફટ તમારું ટ્રાન્ઝેક્શન થઈ જશે. આ મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે ખાલી 15 સેકન્ડની જ સમય તમારે લાગવાનો છે. આની સાથે સાથે બીજો ફેરફાર પણ મિત્રો જાણતા જજો. તમે ગૂગલ પે કે ફોનપેમાં તમારું બેલેન્સ વારંવાર ચેક કરતા હોય તો તમે જાણી લેજો, હવે તમે દિવસમાં વધુમાં વધુ 50 વખત જ તમારું બેલેન્સ ચેક કરી શકશો. 50થી વધુ વાર બેલેન્સ હવે તમે ચેક કરી શકશો નહીં. તો દિવસમાં વધુમાં વધુ 50 વખત બેલેન્સ ચેક કરી શકશો. ત્યાર પછીના મિત્રો ફેરફારની વાત કરીએ તો એસટી બસમાં હવે પાસ મોંઘો કરી નાખવામાં આવ્યો છે. થોડા દિવસો પહેલાં એસટી બસની અંદર ટિકિટ ભાડું 10% મોંઘું કર્યું. હવે એસટી બસનો પાસ પણ મોંઘો કરી નાખવામાં આવ્યો છે. 15 દિવસનું ભાડું અને 30 દિવસ તમે મુસાફરી કરો, આવા સ્લોગન બસમાં તમે જાણતા હશો. પરંતુ હવેથી 15 દિવસના બદલે તમારે 18 દિવસનું ભાડું ભરવાનું છે. 30 દિવસની મુસાફરી તમને કરવા મળશે. તો અગાઉ 15 દિવસનું ભાડું, 30 દિવસની મુસાફરી, 45 દિવસનું ભાડું ચૂકવી 90 દિવસની મુસાફરી થઈ શકતી હતી. પરંતુ નવા ફેરફાર મુજબ હવે તમારે 18 દિવસનું ભાડું ચૂકવવાનું રહેશે. એટલે કે મિત્રો, 3 દિવસ વધારાનું તમારે ભાડું ચૂકવવાનું રહેશે. તો સૌથી મોટા સમાચાર મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો એચડીએફસી ક્રેડિટ કાર્ડ જે લોકો પાસે છે એમના માટેનો મોટો ફેરફાર પહેલી તારીખથી થવાનો છે. જો તમે એચડીએફસી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો હવે એનો ઉપયોગ મોંઘો પડશે. જ્યાં મિત્રો, એચડીએફસી કાર્ડ ઉપર તમે જ્યારે ચૂકવણી કરો છો ફોનપે હોય કે પેટીએમ દ્વારા, તો મિત્રો તમારે હવે 1% ચાર્જ ચૂકવવો પડશે. તો ક્રેડિટ કાર્ડ ઉપર તમે ફોનપે કે એટીએમ દ્વારા તમે જ્યારે ચૂકવણી કરશો તો 1% ચાર્જ હવેથી તમારે ચૂકવવો પડશે. તો એચડીએફસીમાં પણ મોટો ફેરફાર. મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.